હેલો એવરી મોર બી માંથી હું છું તમારી સાથે નિરાલી અને હમણાં કહેવાય ને કે હવે બસ કમૂરતા ઉતરવાની તૈયારી છે અને જેવા કમૂરતા ઉતરશે તેવા આપણે ત્યાં પ્રસંગોની ઢગલો થઈ જશે અને પ્રસંગો આવે એટલે લેડીઝમાં સ્પેશિયલ અને કંઈક ને કાંઈક યુનિક જ્વેલરી જોતી જ હોય છે તો આજે આપણે આવી ગયા છીએ સ્વયંવર જ્વેલરી શોમાં અને અહીંયા સ્વયંવરની જો હું તમને વાત કરું તો લાસ્ટ છ વર્ષથી આ લોકો આપણે ત્યાં મોરબીમાં આવે છે અને એક જ જગ્યાએ આપણને બહુ બધી બ્રાન્ડ અને બહુ બધી સિટીની બ્રાન્ડ છે તે મળી જવાની હોય છે તો આજે આપણે સ્વયંવર જ્વેલરીની જ્વેલરી શોની મુલાકાતે જશું અને ત્યાં કયા કયા બ્રાન્ડના લોકો આવ્યા છે અને કયા કયા આવ્યા છે તેની આપણે વાત કરીશું તો સૌથી પહેલા તો આજે આપણી સાથે છે એનજે જ્વેલરીમાંથી હેલો મેમ હાઈ હાવર મુજબ પૂછના હે કે આપ હો ઓર ઇસ બાર કયા નયા કલેક્શન મિલે કે હાઈ ગાઈઝ આઈ એમ ફ્રોમ બહરેન વી આર બેઝડ ઇન બહરેન ફોર મોર દેન સેવન્ટી યર્સ નાઉ and we are fourth generation of jewelers. Uh, we have brought in something very unique. Uh, we have tried to bring in a blend of what you can wear, not only with your indian wear, but with your westerns as well. so something what i am putting up, so this goes with your indian wear along with your western wear, you can team it up as you want. now we have opened up our first uh, venture in ahmedabad, known by njl, the house of jewelry. we have a combination of gold, polki diamond kundan you name it and we have it all under one roof we also have our own silver studio as well so we have created a bridal experience for you where you can come in you can have uh, spend time with your family bring in your outfits uh, we do a complete shoot for you so we have created an experience basically for you which is completely new to ahmedabad and i believe new to india as well एंड आई होप टू सी यू ऑल इन मोरबी थैंक यू ओके तो जैसा आपने सुना की यहाँ पे जो मैम है वो वेस्टर्न और इंडियन दोनों के लिए ही आपके लिए कलेक्शन लाई है तो आप भी जितना हो सके अगर आप घर से नहीं निकले हो तो मेरा तो कहना है कि अभी निकल जाओ क्योंकि यहाँ से आपको बहुत कुछ अच्छा मिलने वाला है तो અભિએ હમ આગે હે પંચરત્ન મેંરત્ન ફ્રોમ અહેમદાબાદ એટલે આ જે આખું કલેક્શન છે ત્યાં અમદાવાદનું કલેક્શન છે અને અહીંયા તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ મજા બ્રાઇડલ કલેક્શનમાં તમને જોતા હોય તો મળી જવાના છે તમને તો અહીંયા આપણે ચલો કેમ છે ઓલ ગુડ કેમ બસ મજામાં તો તમે આ વખતે શું મોરબીમાં નવું લાવ્યા છો ડેલિકેટ કલેક્શન ડાયમંડમાં અને પુલકીમાં નવું લાવ્યા છે અને બ્રાઇડલ નેકલેસીસ ઘણા આયા છે યસ અને તેની સાથે આ વખતે કહેવાય કે આ સીઝનમાં સ્પેશિયલ તમારી પાસે શું છે નવું કોઈ કહી શકાય તેવું પોલકીનું કલેક્શન અને ટેમ્પલ જ્વેલરી અચ્છા ટેમ્પલ જ્વેલરી એન્ડ પોલકીનું કલેક્શન એટલે તમે લોકો પણ જો તમારા મેરેજ માટે કે બીજા કોઈ બેબી સાવર માટે કે બીજા કોઈ પણ માટે પોલકી કે ટેમ્પલ જ્વેલરી ચાલતા હોય તો તમે અહીંયા પંચરત્નોમાં આવી જાશો અને આ કલેક્શન આખું અમદાવાદનું છે એટલે હવે એવું બને કે આપણે મોરબીમાં રહી છીએ અને આપણે બીજા સિટીમાં જઈ અને કલેક્શન લેવું એના કરતાં બેટર છે કે આપણને મોરબીમાંથી જ કંઈક મળી જાય અને એક જગ્યાએ છ છ જેટલા મોટા શોરૂમના લોકો અલગ અલગ સિટીમાંથી મોરબીમાં આવ્યા હોય ત્યારે આપણને અહીંયા એક જ જગ્યાએથી બધું મળી જાય અત્યારે આપણે આવી ગયા છીએ ઝીંઝુવાડિયામાં ઝીંઝુવાડીયા પણ સેમ એજ અમદાવાદની બ્રાન્ડ છે અને અહીંયા મોરબીમાં આપણે ત્યાં આવ્યા છે म छाई हेलो हाई हाँ जी uh, वक्त में सुनाछा oh, इस बार तो हमारा एकदम जो कलेक्शन जो हमारा ब्राइडल तो इतना फैंटेस्टिक है पोलकी है बड़ी पोल्की के साथ में जो बड़े बड़े सेट्स है उसके साथ साथ में जो डिजाइनर ज्वेलरी है वो एकदम ही डिफरेंट है कलर स्टोन के साथ में है नॉट ओनली पोलकी थोड़ा सा कलर स्टोन के साथ में ताकि उसकी लुक अलग हो जाती है गोल्ड में बहुत सुंदर सुंदर बड़े बड़े नेकलेसेज है आप देखेंगे अराउंड द ने है लंबे हेरिटेज में बहुत सुंदर डिजाइन है महीन काम के साथ में इस बार आए है और રેગ્યુલર વેર પાર્ટી પહેરના વેરી ઇન્ટરેસ્ટિંગ ખુબ જ સરસ વાત કરી કે પોલકી જ્વેલરીમાં ખુબજ સરસ મજાનું અત્યારે આવી ગયું છે આપણી પાસે અને અત્યારે તમે અહીંયા જોઈ પણ શકો છો કે એટલા સરસ મજાનું કલેક્શન છે કે આપણે અહીંયા તેની સાથે આગળ પણ આપણે શિલ્પા જ્વેલર્સ કે જે રાજકોટથી આવ્યા છે તેનું કલેક્શન પણ જોઈશું અને ત્યાંના લોકોની પણ મુલાકાત લેશું કે આ વખતે શિલ્પા જ્વેલર્સમાંથી શું શું નવું લાવ્યા છે અચ્છા શિલ્પા જ્વેલર્સ માંથી આજે આપણી સાથે છે શું છે નામ તમારું કિશન અચ્છા કિશનભાઈ કિશનભાઈ આ વખતે તમે શું નવું લાવ્યા છો આ વખતે અમે બ્રાઇડલ કલેક્શન લાવ્યા છીએ ઓરમ લાવ્યા છીએ હેરિટેજ લાવ્યા છીએ સ્પેશિયલ ફોર ધ્રુમ હેરિટેજ ને બધું જાવ્યા છો તેની સાથે અત્યારે કેવું આ સિઝનમાં નવું તમારા માટે શું છે મારા માટે નવું છે જે હેરિટેજની અંદર ઓરમ કલેક્શન આવેલું છે મોરબીમાં ફર્સ્ટ ટાઈમ આવ્યા છો કે આની પહેલા પણ ક્યારે આવ્યા છો સાતનું એક્ઝિબિશન છે કેવો રહ્યો છે મસ્ત સરસ એકદમ સરસ આ વખતે પણ ખૂબ જ સરસ રહેવાનો છે અને મોરબીની લેડીઝ કહેવાય ને કે ઓલવેઝ જ્વેલરી લેવા માટે તો એક્સાઇટેડ જ હોય છે કે કોઈક નવું આવે ને ઓકે તો ચલો અહીંયા આપણે જોશું અહીંયા એક વાર આવીને એટલે આપણે એક વખત તો આપણને એમ થાય જ કે ના મને આ લેવું છે કે આ ટ્રાય કરવું છે કલેક્શન પણ તમે જોઈ શકો છો સાથે મેમ તમે શું લેવા આવ્યા છો અમે અહીંયા ગેસ્ટ તરીકે આવ્યા છે અમે આ શિલ્પા જ્વેલર્સનો નો કોન્ટેક્ટ કર્યો બહુ મજા આવી અમને કલેક્શન સરસ છે અમે કઈ છીએ કે કોઈ ફ્રી હોય તો આવો સરસ કલેક્શન છે મજા આવે એવું છે એટલે તમે એઝ અ ગેસ્ટ અહીંયા આવ્યા છો ને મુલાકાત માટે ગેસ્ટ તરીકે આવ્યા હતા અમને વિનાયકભાઈ ગેસ્ટ તરીકે બોલાવ્યા હતા બહુ સરસ કલેક્શન છે મેડમ તો ગેસ્ટ તરીકે આવ્યા હતા અને છતાં પણ એમને આટલું ગમ્યું છે એટલે જો તમારા લોકોને ઘરમાં કોઈને મેરેજ હોય કે બીજું કોઈ પણ ફંક્શન હોય તો ઘરેથી ના નીકળ્યા હોય તો મારું તો કેવું છે કે આજે જ આવી જાઓ કેમ કે અલગ અલગ સિટી સુરત અમદાવાદ રાજકોટ આ બધું ફરવા કરતા બેસ્ટ છે કે તમને એક જ જગ્યાએથી બધું મળી જાય આપણી સાથે છે અત્યારે એમપીજે જ્વેલર્સ એ પણ સુરતથી છે અને કલેક્શન તમે બ્રાઇડલ કલેક્શન જોઈ શકો છો કે ખૂબ જ સરસ મજાનું

અને મિલાગ્રો કલેક્શન સીવીડી માં નવું બનાવેલું છે જે બજારમાં નથી ઇન્ડસ્ટ્રીમાં નથી આખું ડિફરન્ટ કલેક્શન બનાવેલું છે તમે એક વખત આવીને બધું જોઈ શકો છો ડિસ્પ્લે કરેલું છે ઓકે એટલે જે અત્યારે માર્કેટમાં નથી તે વસ્તુ પણ તમને અહીંયાથી મળી જવાની છે તેની સાથે આ જ્વેલર્સની વાત કરી તો આપણે આ આખું સુરતનું કલેક્શન છે અને મોરબીના લોકોને સુરત જવું એના કરતા બેટર છે કે સુરતના જ્વેલર્સ જે અહીંયા આવ્યા છે તેની પાસેથી જ આપણે શોપિંગ કરીએ તેની સાથે આ વખતે બીજું શું આ સિઝનનું સ્પેશિયલ છે આખી વસ્તુ બનાવેલી છે જે તમે જોવો એક વખત જુઓ તો તમારું મન મોહી જાય કે આ વસ્તુ વન માં હોય જે રિપીટ નહીં થાય વારંવાર ન મળે દરેક જગ્યાએ નહીં મળે એ ટાઈપની વસ્તુ છે અને આની આખી અમારી પાસે રેન્જ છે અચ્છા એટલે ડિઝાઇનર કલેક્શન નો એમ પણ લેડીઝ શોખ હોય કે પોતે પહેર્યું હોય ને તે હોવું જોઈએ એટલે તમે પણ જો આવું જ કલેક્શન ઇચ્છતા હોય તો એક વખત એનપીજે જ્વેલર્સ માં આવી જાઓ તેની સાથે અલગ અલગ કસ્ટમર્સ પણ અહીંયા વસ્તુઓ લઈ રહ્યા છે તેની પાસે પણ આપણે રિવ્યુ હા કેમ છે મેમ એકદમ મજામાં પેન્ડલ સેટ સેટ અને અહીંયાનું કલેક્શન કેવું લાગ્યું છે સારું છે સરસ છે અને કઈ શોપિંગ કર્યું કે આજે જોઈ જ રહ્યા છો ના બસ જોઈ છે અને એક સાથે છ છ જ્વેલર્સ અહીંયા છે એટલે બધું તમને એક જ જગ્યાએથી જે જોઈતું હોય તે મળી શકે એમ છે ઓકે ઓવેકન જ્વેલર્સ માં પણ અહીંયા આપણે જોઈ શકે છે અવેકન જ્વેલર્સ માંથી મેમ આપણી સાથે છે તો મેમ તમારું નામ શું છે ફોરમ જરીવાલા અચ્છા ફોરમ મેમ તો આ વખતે તમારી પાસે શું છે કલેક્શન અમારા પાસે પેન્ડન્ટ બુટ્ટી નેકપીસ પેન્ડન્ટ એન્ડ સેટની પણ અમારા પાસે ઘણું કલેક્શન છે અને રિંગમાં પણ લાઇબ્રોન ડાયમંડમાં સારું એવું કલેક્શન છે અમારા પાસે ડાયમંડ નું નામ તમે શું કીધું લાઈફ ગ્રોન ડાયમંડ તો આ ડાયમંડ ની વાત કરું તો બહુ જ ઓછા લોકો આ ડાયમંડ લેતા હોય છે પણ હવે ધીમે ધીમે આ ડાયમંડ નું કેવું છે કે હવે પબ્લિક વધારે લેવા મળ્યું છે તમે પણ યુનિક લેવા માંગતા હોય તો અહીંયા આવી શકો છો અને એમ પણ આ પેન્ડન્ટ છે કે બુટ્ટી છે રેગ્યુલર વેર માં જોતું જ હોય છે એટલે તમે લોકોએ પણ અત્યાર સુધી જો આ ની મુલાકાત ના લીધી હોય તો સ્વયં પ્રીમિયમ જ્વેલરી શો ની મુલાકાત જલ્દી થી અને તેની સાથે આપણી સાથે સર છે નમસ્કાર સર નમસ્તે આ વખતે તમે કેટલા દિવસનું મોરબીમાં લઈને આવ્યા છો અને કેટલા દિવસ રહેવાના છો પેલી વસ્તુ તો અમે લાસ્ટ ફોર્ટીન યર્સ થી આ ઇવેન્ટ કરી રહ્યા છે અને મોરબીમાં અમે લાસ્ટ સિક્સ ઇયર્સ થી કરી રહ્યા છીએ ઇવેન્ટ અને એવરી યર અમને સક્સેસ મળી છે અહીંયા મોરબીના તો ફર્સ્ટ ઓફ ઓલ અમે મોરબીના ગેસ્ટને જે આપણા ગેસ્ટ લોકેલાઇટ છે એ લોકોનો ખૂબ ખૂબ આભાર આપણે ચાર અને પાંચ તારીખે આ ઇવેન્ટ છે સવારે અગિયારથી સાંજે સાડા સાત વાગ્યા સુધી તો પ્લીઝ તમારા ફેમિલી ફ્રેન્ડ્સ જેની જેની સાથે બી તમે આવી શકતા હો પ્લીઝ આવો અમે છ બહુ સારા જ્વેલર્સ લાવ્યા છે સુરતથી અમદાવાદથી ને રાજકોટથી તો પ્લીઝ ડેફિનેટલી તમે અહીંયા આવો અને આઈ એમ શ્યોર તમને જે ડિઝાઇન્સ છે ડાયમંડના ગોલ્ડના તમને બધું જ જ બહુ સરસ વાત કરી કે ચાર અને પાંચ દિવસ એટલે આજનો દિવસ અને કાલનો દિવસ આ બે જ દિવસ તમારા માટે છે અને સુરત અમદાવાદ અને રાજકોટ આ ત્રણેય સિટીમાં ફરી અને આપણે શોપિંગ કરી એના કરતા બેટર છે કે આપણે મોરબીમાં જ આપણા આંગણે આવેલા જ્વેલરી શો માંથી શોપિંગ કરીએ એટલે મોરબીની તો મારી બધી જ બહેનોને કેવું છે કે જે કોઈ પણ મુલાકાત નથી લીધી એક વાત એકવાર અચૂકથી અહીંયાની મુલાકાત લ્યો કદાચ તમને રેગ્યુલર વેરમાં પણ કંઈક જોતું હશે ને તો પણ બધું તમને અહીંયા મળી રહેવાનું છે ચાલો આગળ ફરીથી આપણે મોરબી અપડેટની સાથે મળીશું તો ત્યાં સુધી આવજો